વડોદરામાં વર્ષો પહેલાની તંત્રની ભૂલ નાગરિકોને હવે નડી રહી છે, કારણ કે જે તે સમયે પાણી પુરવઠા વિભાગના એન્જિનિયરે જાણ્યા સમજ્યા વગર જ પાણીની પાઇપલાઇન નદીમાંથી પસાર કરી હતી. જો કે લોકો હવે તેનો ભોગ બની રહ્યા છે. વાત એમ છે કે વિશ્વામિત્રી નદીમાંથી પસાર થતા પીવાના પાણીની પાઇપલાઇનમાં છેલ્લા 20 દિવસથી ભંગાણ પડ્યું છે. લાઇન તૂટી જતા નગરવાડામાં 3 લાખથી વધારે લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું અને આ બધાનું કારણ એ છે કે વિશ્વામિત્રી નદીમાં 10 જેટલા મગરોનું સામ્રાજ્ય છે. તંત્રએ સમારકામ માટે પાઇપ સહિતનો સામાન તો ઉતારી દીધો છે, પરંતુ મગર ભરેલી આ નદીમાં ઉતરી અને પાઇપલાઇનનું સમારકામ કેવી રીતે કરવું એને લઈને તંત્ર મૂંઝવણમાં મુકાયું છે. સયાજીબાગ પાણીની ટાંકીથી નવી ધરતી તરફ જતા પાણીના પાઇપલાઇનમાં લીકેજ ક્યારે રિપેર થશે એની હવે નાગરિકો રાહ જોઈને બેઠા છે. એવામાં સવાલ એ થાય છે કે નદીમાં ઉતરી પાણીની પાઇપલાઇનને કેવી રીતે કાઢવામાં આવી?
લાઈન જ એવી રીતે નાખેલી છે, ત્યાંથી ઉપરથી આવે છે, પાછી નદીની અંદરથી જાય છે, પાછી ઉપર જાય છે. એટલે આ કોઈ કયા એન્જિનિયરે આ કામગીરી કરી છે સમજ નથી પડી. પાણીની લાઈન સીધી સીધી ઉપરથી કાઢી હોય તો ઉપરથી ઉપર તૂટે બી ના ને એને રિપેરિંગ બી થઈ શકતી. હવે આ મગરોનો તો છે જ આગળ મગરોનું રક્ષણ બી આલું છે ને મગરોથી બચવું છે, તો બે કઈથી થવાનું છે? અને આ ભર ઉનાળામાં પાણીની તકલીફ ઊભી કરી છે. હવે તંત્રએ વિચારવું જોઈએ કે કેવી રીતે એને કરવું છે.
જે રીતના વડોદરા મહાનગરપાલિકા કામગીરી કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક વેઠ ઉતારવાના કારણે હાલ જોઈ શકાય છે કે વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાંથી પીવાના પાણીની લાઈન નીકાળી છે અને આ પીવાના પાણીની લાઈન હાલમાં લીકેજ છે. લીકેજીસ પૂરવા જાય છે તો ક્યાંક ને ક્યાંક મગરો ત્યાં આગળ ત્રાસ છે. તો જે તે સમયે આ લાઈન નાખી હશે ત્યારે શું કાર્યપાલક ઇજનેર નાકા એ લોકો ધ્યાન નહીં આપ્યું હોય? શું કમિશનરની ખબર નહીં હોય? શું સત્તાધીશોનું ધ્યાન નહીં હોય? એટલે ક્યાંક જે રીતના વડોદરા મહાનગરપાલિકા વેઠ ઉતારે છે, જેના કારણે અત્યારે ભર ઉનાળે લોકોને પીવાના પાણીની સમસ્યા નડી રહી છે. કમિશનર સાહેબથી લઈને મેયર બધા ડાઈ ડાઈ જ્યારે વાતો કરતા હોય ત્યારે અહીંયા પણ આજે ડાઈ વાતો કરવી જોઈએ. આ પીવાનું પાણી અત્યારે ગંદા પાણીમાં મિક્સ થઈને પણ આગળ પીવામાં જઈ રહ્યું છે, રોગચાળાનો પણ ભય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીને વિનંતી છે કે વહેલામાં તકે લાઈન રિપેર કરે અને આવું ક્યાં પણ કામ થતું એનું કમિશનર ધ્યાન રાખે, જેથી કરીને લોકોને તકલીફ ના પડે.
વિશ્વામિત્રી નદીમાં એક પ્રકારે કહીએ તો ગટરનું જ પાણી જતું હોય છે અને એવી સ્થિતિની અંદર નદીના પટમાંથી જ્યાં પાણી વહે છે એની અંદરથી પીવાના પાણીની પાઇપલાઇન વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓની બુદ્ધિનું દેવાળું જે પ્રકારે દેખાઈ રહ્યું છે. હવે લાઈન લીકેજ થઈ છે અને લાખો લોકોને પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે.
વડોદરા મહાનગરપાલિકા ચોખ્ખું પીવાનું પાણી આજ સુધી છેલ્લા 5-6 વર્ષથી આ એક જ ગાણું વડોદરાની જનતા ગાઈ રહી છે, ફરિયાદો કરી રહી છે, બધું જ થઈ રહ્યું છે. લાખો કરોડો રૂપિયા પીવાના પાણીની સમસ્યાના સોલ્યુશન માટે ખર્ચાઈ ચૂક્યા છે. તેમ છતાં પણ અધિકારીઓ જે પ્રકારની અનગઢ કામગીરી કરે છે અને અધિકારીઓને એવું કહી શકાય કે કયા પ્રકારે એન્જિનિયરો બની ગયા છે, એમની ડિગ્રીઓ ચેક કરવી જોઈએ. આ પ્રકારની કામગીરીથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ એ પદ પર રહેવા માટે યોગ્ય નથી.
વડોદરાની સયાજીબાગ પાણીની ટાંકીથી નાગરવાડા પાણી લઈ જતી જે વિશ્વામિત્રી નદીમાં પાઇપ નાખવામાં આવી છે અને એ પાઇપલાઇન છેલ્લા 15 દિવસથી લીકેજ છે. નદીની અંદર આ પાઇપલાઇન લીકેજ છે, પરંતુ અત્યારે મગર અહીંયા હોવાના કારણે રિપેરિંગ કામ થઈ શકતું નથી. કોર્પોરેશને બોટ અહીં લાવી છે, પાઇપો પણ લાવીને રાખી છે, પરંતુ મગરનો વસવાટ હોવાથી અહીંયા 10 જેટલા મગર છે ને એના કારણે રિપેરિંગ નથી થઈ રહ્યું. મામલો એ છે કે અધિકારીઓ જે તે વખતે જ આવી રીત નદીમાં કેમ આ પાઇપ નાખી, એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. અત્યારે મગરોના વસવાટ વચ્ચે આ પાઇપનું પાણીનું લીકેજ છે એ બંધ નથી થઈ શકતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. એવા સમયે જ કોર્પોરેશનના અધિકારીઓની જે કામગીરીને લઈ અને નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. જોવાનું એ રહ્યું કે આ મગરમચ્છોની વચ્ચે કેવી રીતે આ પાઇપલાઇન રિપેરિંગ થઈ શકે છે, એનો વિચાર અત્યારે કોર્પોરેશન કરી રહ્યું છે, પરંતુ કામ નથી કરતી શકતું અને એના કારણે લોકો પાણીની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news.